આજે સુભાષચંદ્ર બોઝને એકસો ને અઠ્યાવીસમી જન્મ જયંતિ છે, ત્યારે માંડવી નગરપાલિકા દ્વારા ઉજવણી કરવામાં આવી. સુભાષ ચોક ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખના અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને સુરત સૂતરની આંટી પહેરાવી મહાનુભાવો દ્વારા પુષ્પહાર પહેરાવી શ્રદ્ધાસુમન અર્પણ. કાર્યક્રમમાં નગર ભાજપ પ્રમુખ, ચીફ ઓફિસર હાજર રહ્યા. આ ઉપરાંત કારોબારી સભ્ય, પાલિકાના સદસ્યો પણ હાજર રહ્યા હતા. ભાજપના અનેક હોદ્દેદારો અને મોરચાના કાર્યકરો જોડાયા હતા.
નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો અઠ્ઠાવીસમી જન્મજયંતિ નિમિત્તે માંડવી નગરપાલિકા દ્વારા ઉજવણી તથા પુષ્પાંજલિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માંડવી નગર સંગઠનના પ્રમુખ મિતેશભાઈ રાવળ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ તથા બાંધકામ અધ્યક્ષ રંજનાબેન મરાઠે તથા સૌ સભ્યશ્રીઓ, મુખ્ય અધિકારી પૂર્વીબેન પટેલ તથા સ્ટાફ તથા સંગઠનના સૌ હોદ્દેદારો ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી અને સુભાષચંદ્ર બોઝની જીવનગાથા, યશગાથા વિશે જાણકારી આપી, જાણકારી મેળવી અને ઉજવણી કરી અને પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો.